તો સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનું આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. સુરત એરપોર્ટને હેરિટેજ ઇમારતનો લુક પણ અપાયો છે. રાંદેરના જૂના કાષ્ટના ઘરમાંથી પ્રેરણા લેવાઈ છે અને તેને અલગ જ લુક આપવામાં આવ્યો છે, એક હેરિટેજ લુક આપવામાં આવ્યો છે. તો ઘરમાંથી પ્રેરણા લેવાઈ અને આ સાથે જ તેને એક હેરિટેજ લુક અપાયો છે. ઇન્ટરનેશનલ એરપોર્ટનો પણ તેને દરજ્જો અપાઈ ગયો છે. SandeshNews પાસે આવ્યા છે હેરિટેજ ઇમારતના વીડિયો. રાંદેર ટાઉનમાં આવી છે હેરિટેજ ઇમારત અને તેના જ પરથી આ લુક આપવામાં આવ્યો છે એરપોર્ટને. સુરત અને ગુજરાતની સંસ્કૃતિ દર્શાવતો એરપોર્ટનો લુક અત્યારે જોવા મળી રહ્યો છે. SandeshNews આપને એક્સક્લુઝિવ દ્રશ્યો સુરત એરપોર્ટના બતાવી રહ્યું છે, જ્યાં રાંદેર ટાઉનમાં જે ઇમારત આવેલી છે હુબહુ કંઈક એવી જ તસવીરો એરપોર્ટમાં પણ જોવા મળી રહી છે. એરપોર્ટનો લુક કંઈક એવો બનાવવામાં આવ્યો છે. ગુજરાતની સંસ્કૃતિને દરેક જગ્યાએ, એના વારસાને દરેક જગ્યાએ સંભાળવા માટે હંમેશા પ્રયાસો કરવામાં આવ્યા છે અને સુરતના એરપોર્ટમાં પણ કંઈક એ જ ગુજરાતની સંસ્કૃતિ જોવા મળી રહી છે. વારસાને હંમેશા માટે સંભાળવાનો પ્રયત્ન ગુજરાત પ્રવાસન વિભાગ તરફથી કરવામાં આવ્યો છે, ત્યારે આજે સુરત એરપોર્ટને પણ એક હેરિટેજ લુક આપવામાં આવ્યો છે.